ફૂલ થઈ ગયો.
જય માતાજી, જય ધર્મવાણીમાં, જય. ગુડ મોર્નિંગ પિંકી બેન, ક્યાં ગઈ? ગુડ મોર્નિંગ, ક્યાં ચલતા હે?
બસ અભી નહાને જા રહે.
હમ લુણાવાડાના છો તમે?
મો કડી.
એક કોમેન્ટ હતી બેનની, પિંકી બેન લુણાવાડાના છે. પિંકી બેન એકચ્યુઅલી કડીના છે. ગુડ મોર્નિંગ સૌને મિત્રો, જય માતાજી. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
Aarti good morning. બહુ બીજી. Good morning.
Good morning.
એ આવું ના કરે એટલે. Mummy good morning. પવન બહુ આસુ નહીં? જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે. આજના બ્લોગની શરૂઆત કરીએ મિત્રો. વાગ્યા છે દસ, સવારના દસ વાગ્યા હોય અને વાદળ છાયું આગાહી પ્રમાણે. વાતાવરણ જોઈ લો, વાદળ છાયું છે. બિલાડીના બચ્ચા, મીનડું, એટલે બચ્ચો દેખાતો નહીં. મીલણો બિલાડીને યાદ કરીને પાછળ જ છે, જુઓ. જય માતાજી. મમ્મીને સાગરપુર જાય છે અને આરતી જાય છે કુકસ.
મમ્મી એમના પિયર, હું મારા પિયર.
હમ અને અમે ભાઈ બુન ઘેર, મૂવી ના જયદીપ અને પિંકી બેન બધા ઘેર.
તમારા ઘેર. તમે ભાઈ ઘેર બધો.
ચાલ, એવું હતું.
સબ સબ કે ઘર.
મજા આવશે આમાં તો. એવું હતું તાર
મજા આવશે. હા હા, તો રવતા નહીં કામ હું તમને મજા આવશે.
ભાઈ બુન મજા જ આવે કે તો એ જલસા પડી જાય.
એ હારું, ચલો.
આરતી કુકસ જ્યાદા ભાવ નહીં. બિલાડી બચ્ચું નીચે ઘૂસી ગયું.
ડીઝલ ચડે.
હમ જો આરવ જુઓ, બે જાક બેટા હવે. જય માતાજી મિત્રો. વાગ્યા છે પોણા બાર અને ઈનાબેનને જુઓ, દાળ ફ્રાય જીરા રાઈસ બનાવે છે, ફરીથી બનાવે છે.
ફરી
અને ભાણાભાઈ, પિંકી બેન અને હું શ્રીખંડની મોજ.
શ્રીખંડ
જુઓ પિંકી બેન. હા, અમે ચાર જ જણ ઘરે છીએ, હું, જયદીપ, હિના અને પિંકી બેન અને છોટું પાણીયું.
ત્રણ ભાઈ
હા, આજે મજા આવી જશે ખાવાની. જેને જે ખાવું હોય, કોઈ કહીશ નહીં તમારું ખાવું, હું ના ખાવું ને બધું.
આઈસ્ક્રીમ જેવું
જીરા રાઈસ અને પિંકી બેન કે છે આઈસ્ક્રીમ જેવું છે શ્રીખંડ.
શ્રીખંડ જોરદાર છે.
સારું સારું, જમી લઈએ ચાલો. તા જયદીપ હજી ઉઠ્યો નથી. રમેણ ગયો હતો કાલે. વાગ્યા છે પોણા બે બપોરના. હિના બેન અને પિંકી બેન શું કરે છે જુઓ, કપડાં વાળે છે.
કપડા વાળી
બે બુનો વાતો જ કરે. આયો તારનો વાતો એ વાતો છો ના પાડી પણ.
વાતો કરવાની જ નહીં. એવું કરીએ ને ભાઈ, વાતો તો કરવાની જ હોય ને.
હમ સારું સારું સારું.
હમણાં પિંકીબેન ત્રણ વાગે તો ચા મૂકશી.
ચા એમને જુઓ, ચા વગર ના ચાલે પિંકી બેન. નહીં
હા, ચા તો જુઓ છે.
હિનાબેન, તમારે ચા જુઓ?
માર તો બહુ જ જુઓ, બહુ જ કેટલી ભરી બહુ
એકચ્યુઅલી આ બે બે ચાની ગટરો, ચાની ગટરો. ચા ના પીવે બહુ સાચું.
કશું ના
ઓછો કરતો ધીમે ધીમે.
ઓછું જ પીએ ને
મારું મોનો થોડું ઓછો પીવાનું. જયદીપ ઉઠ્યો?
હવારે આજે બસ. કશો વાંધો નહીં, અમે તો ના જયદીપ ને ઉઠ્યો.
જયદીપ ઉઠ્યો?
જયદીપ ચાર વાગે ઉઠશે.
જુઓ,
અમે તો પીશું જ. જયદીપ ઉઠી સીધી ચા ને ભાખરી.
ઓકે. આ ચાલ આવવાનો આરતીને
આજે પાંચ વાગશી.
બરાબર.
આજે આજે રમેણ જ છે ને.
સારું હેડો
આ મામાને કહે જા, અમિત મામા.
લેડ.
જો અમિત મામા.
જુઓ કોણ આવ્યું. વીરુ આવી ગયો છે. ડિમ્પલ અને પ્રયાગભાઈ આવી ગયા છે બલવંતપુરાથી અને સાગણપુર પ્રસંગમાંથી જઈને આવી ગયા છે. Welcome Prayagbhai, Bhagubhai welcome.
કોણ કોણ જવાના હતા?
આરવ અને આધોડી આવી ગયા છે મામાના ઘરેથી. હા, ફ્રેશ.
હમ મજા આવી આરતી? ઓય, મજા આવી?
કશું કોઈ.
ગોરો સોબલી લાયા, બતાવજે કે હાર ગોરો સોબલી બતાય કે માન. હમ કઈ લાયો? ખેતરમાં આવી ગયા છે સાગણપુર જઈને.
મમ્મી લાય.
હા, શું લાયા મમ્મા ઘેરથી? ગોરસ સોબલી.
લીંબુ, ગોરસ આબલી, લીંબુ.
આરતી મમરા વઘારે છે. જો, તૈયાર છે, વઘાર તૈયાર કરે છે. હા,
પાછળ થઈને આવજો, ફોટું બધું આવજો.
પોતું પડી ગયું. કઈ બાજુ?
આ રહ્યું ને, આ બિલાડી.
લાવ લાવ, બિલાઈ બચ્ચા.
ઓ અરે,
હમ હમ સરસ મજાના મમરા વઘારી દીધા છે. બરોબર
ખાધા વગર બરોબર.
દેખાઈ આવે, વધારે જ જોવું.
જો ખાજે, મને તો ફ્રીજમાં જગ્યા જ નહીં પડે.
થોડા વધારે તો ખબર પડે.
ખોટ નો ખોટ નાખવાનું કે જો મરચું નહીં, ખોટ નાખું.
કોઈ જાઉં.
સેમ તીખા છે.
બેનની કોમેન્ટ હતી કેરીની રેસીપી, કેરીની શાકની.
કેરી શાક,
એટલે બે ત્રણ દાડા પછી બનાવો શાક.
કેરી શાક તો બધા ના,
એ તો તમારે લાગે પણ આરતી ના આવતું હોય.
કાચી કેરી શાક તો બધાને આવડતું હોય.
હા, તો એ તમને લાગે એવું બનાવી દેવાનું.
કોઈ ના આવડતું હોય, કોઈ ના આવડતું હોય
હા, ના આવડે. બધા રીત અલગ અલગ હોય. ઘણો બાફીને કરતો ખબર
આપણે બાફીને
કે આપણે બાફીને જ કરી હતી તાને.
તો પછી ત્યાં.
બાફીને કરી તો ગોળ ઓછો નાખવો પડે.
હમ
આમ તો કદાચ જાય ને બહુ
મમ્મી શું કરે?
લે તું ચાલ દરી.
હમ ડિમ્પલ બનાવે છે સાંજે જમવાનું રોટલી અને બીજું શાકમાં
રોટલીનો લોટ,
બટાકા.
બટાકા,
બટાકાનું શાક.
ચા.
ચશ્મા, મોદી જવાનું.
બીજું પાછું ઘેર આવી જીવ ના ચાલે કાલ કરી લેવા.
ના, એ જઈને પાંચ જણનું લઈ આવ્યો.
ડબ્બો ભરાઈ ગયો.
ખો.
આર્યન સ્પેશિયાલિસ્ટ મમરાના. બસ મિત્રો, વિડીયો એન્ડિંગ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો.
આમાં ભરા ડબ્બા
જય માતાજી, જય માતાજી.
ચમ અત્યારથી ચમ અત્યારથી
આવો, જય માતાજી, જય માતાજી. આરો આરો, જય માતાજી.
હજુ આખી રાત બાકી.
જય માતાજી.
એક બનાવવાનું બનાવી દીધું.
હમ પછી મારે કામ છે થોડું બધું, એટલે જય માતાજી. આજુ કહી દે, મળીએ નવા વિડીયોમાં. કે સબસ્ક્રાઈબ કરો, બોલો, બોલ યાર, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ.
ઓકે, જય માતાજી.